પ્રસાદ લેવા માટે પહોંચી જાય. બાપા સીતારામ.
ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે આપણે આશ્રમ આવી ગયા છીએ. તમે જોઈ શકો તો સામે મંદિર જોવા મળે છે મિત્રો. ચાલો મિત્રો, બધા મિત્રો જોડાઈ જાય પછી આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ આરસના મંદિરે. અહીંથી આપણે તમને ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈનમાં ફટાફટ જોડાઈ જાઓ બધા મિત્રો, પછી દર્શન કરાવીએ મિત્રો તમને બધાના. ચાલો તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. અત્યારે જોઈ શકો તો ટ્રાફિક જોવા મળતી નથી. મહેશભાઈ બાપા સીતારામભાઈ, મહેશભાઈ બાપા સીતારામ. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું મિત્રો, ગાંધી મંદિરે દર્શન કરાવીએ તમને. અને બિલકુલ ટ્રાફિક અત્યારે જોવા મળતું નથી મિત્રો. આપણે અત્યારે ગાંધી મંદિર આવી ગયા છીએ. સાહેબ હાલો, તમે જોઈ શકો તો આ ગાંધી મંદિર છે મિત્રો. અત્યારે મિત્રો ગાંધી મંદિર છે. અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર, બધા જ મંદિર દર્શન કરાવશું મિત્રો. તો અત્યારે ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા છે, બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. અહીંયાથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ તમને મિત્રો.
હા, ધરાઈ ગઈ ને? બાપાની ધરે.
જોઈ શકો તો મિત્રો, અત્યારે આપણે સમાધિ મંદિર છે. અહીંથી આપણે હવે ધ્યાન મંદિર જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ ચોંટતો હશે મિત્રો વિડીયો. તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ ચોંટતો હશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, બધા જ મંદિરના દર્શન કરાવશું મિત્રો. તમારી ફક્ત 10 મિનિટ એટલી છે, 10 મિનિટમાં આપણે બધા જ મંદિરના દર્શન કરાવી દઈએ છીએ.
તો આ છે મિત્રો સમાધિ મંદિર, તમે જોઈ શકો છો. તો સમાધિ મંદિરે છીએ ત્યારે પછી અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે સવારે સાંજે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, તો નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી હવે 10 જ મિનિટ લેવાની છે. 10 મિનિટમાં આપણે બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા, તો બધા મિત્રોને જણાવવાનું કે તમે લાઈવમાં બની રહેજો. 10 મિનિટમાં આપણે બધા મંદિરના દર્શન કરાવી દઈશું. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો ધીમે ધીમે. અને નવા મિત્રોને જણાવો કે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી નોટિફિકેશન મળે સવારે સાંજે. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો. અત્યારે તમે જોઈ શકો તો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ અને ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો.
એક વાર આવી, બીજી વાર હવે તમને હવે કાંઈ માટે યાદી છે, હવે યાદી ન આવે.
ચાલો તો હવે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો ઉપર લખેલું છે ધ્યાન મંદિર લાઇટિંગથી.
એટલે વાંથી આગળથી આવવું પડે, કા પછી તે ઓલી રાજકોટ વાળી ચોકડીએથી જવું પડે. જાજુ કરવું એટલે પણ વચ્ચેનો રસ્તો સારો.
ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર, તમે જોઈ શકો છો. અને બધા લોકોની કોમેન્ટ બહુ ઓછી આવી રહી છે. લાઇક તો આવી ગઈ છે પણ કોમેન્ટ ઓછી આવી છે બધા મિત્રોની. ચાલો નજીકથી દર્શન કરાવીએ તમને મિત્રો. તમે જોઈ શકો ધ્યાન મંદિર આવી ગયા છે. અત્યારે બાપાનું મંદિર છે, નજીકમાં એક વડ છે, તેના પણ દર્શન કરાવીએ મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. મહેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, બાપા સીતારામ મંડીવાળા બાબા. ચાલો મિત્રો, તો હવે તમને વડમાં પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. ચાલો લાઈનમાં બન્યા રહીજો મિત્રો. તમે જોઈ શકો તો બધું જ જોવા મળશે મિત્રો. આમાં તમે ધ્યાનથી જોઈશો તો અહીં બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, મોઢું બધું જ જોવા મળશે. અને થોડુંક આજે નેટવર્ક પ્રોબ્લેમ કેવડાવી રહ્યું છે, નેટ જતું રહે છે થોડુંક. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો તમને. અત્યારે આપણે આશ્રમ છે ગાદી મંદિર પાસે. આ છે ધ્યાન મંદિર. ચાલો મિત્રો, તો આ બગીચો તમે જોઈ શકો છો. ચાલો હવે ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના પણ દર્શન કરાવીશું તમને.
ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. અત્યારે આપણે મંદિરની પાછળની સાઈડ છીએ, ધ્યાન મંદિરે. હવે ધીમે ધીમે આગળની સાઈડ જઈશું મિત્રો. જોઈ શકો તો આગળ આવી ગયા છે મિત્રો. અને આજે ટ્રાફિક સાવ ઓછું છે, એટલું બધું જોવા મળતું નથી. ટ્રાફિક સાવ બિલકુલ ઓછું છે મિત્રો. આજે થોડુંક નેટવર્ક વધારે હેરાન કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે મિત્રો, કારણ કે નેટવર્ક ચાલુમાં જતું રહે છે. ચાલો બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો તમને. સામે આવી ગયા છે મંદિરની. ચાલો ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીશું. બધા મિત્રોને જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા લાઈવમાં સવારે 8 વાગે મળીશું. અને આજે થોડુંક નેટવર્ક વધારે હેરાન કરી રહ્યું છે એવું લાગી રહ્યું છે, તો સવારે 8 વાગે ફરી આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બધા જ મિત્રોને બાપા સીતારામ. ફરી સવારે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીશું હવે. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો.
છોકરાને થતું મેળ આવી જાય, બગદાણા ગયા અમે.
ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીશું. ઘણા બધા મિત્રો અત્યારે જોડાઈ ગયા છે, પરંતુ નેટવર્ક પ્રોબ્લેમ થોડુંક હોવાથી નેટવર્ક હેરાન કરે છે મિત્રો. સવારે લાઈવમાં 8 વાગે ફરી મળીએ. તો બધા મિત્રોને જણાવો કે સવારે 8 વાગે ફરી લાઈવમાં જોડાઈ જજો. ચાલો તો બધા જ મિત્રોને બાપા સીતારામ.